બે ટ્રેકટર વેચવાના છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. ગણતરીના ટાઈમની અંદર બંને ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો ટ્રેક્ટરના માલિકનો તાત્કાલિક કોન્ટેક કરો. બાકી હું તમને આ બંને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. બે ટ્રેક્ટર છે, આઈસર ટ્રેક્ટર અને મહિન્દ્રા ટ્રેક્ટર, બંને વેચવાના છે ફૂલ જવાબદારી સાથે. સૌપ્રથમ તમને મહિન્દ્રા ટ્રેક્ટરની વાત કરું તો મહિન્દ્રા 275 ટર્બો ટ્રેક્ટર છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. 2016ના મોડલનું આ ટ્રેક્ટર અને ચારે ચાર ટાયર ટ્રેક્ટરની અંદર નવા નાખેલા છે. એકદમ નવું ટ્રેક્ટર છે, એક હાથે ચલાવેલું. બેટરી પણ નવી નાખી છે. સ્લેપસ્ટાર tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, A1 કન્ડિશનમાં, ટોપ શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર. કિંમત 3,65,000, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બીજું ટ્રેક્ટર છે આઈસર 485 રેકાળો એન્જિનવાળું, 2014-15ના મોડલનું છે અને ટ્રેક્ટરની અંદર તમને સાઈડ ગેર પણ જોવા મળશે અને પાવર સ્ટેરિંગ પણ જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ, 100% કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે બંને ટ્રેક્ટર રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. રૂબરૂ ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે કોઈ પણ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી પણ એકદમ સારી જ છે. ટાયર તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ટાયર આ ટ્રેક્ટરના 60થી 70%ની આજુબાજુ જોવા મળશે. આ ટ્રેક્ટરની કિંમત 3,80,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને વિછિયા જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. 96244 અથવા 91064 વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.